નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ઘણા જિલ્લામાં તો પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. આ વચ્ચે હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે. બીજી તરફ મેટ્રોલોજિસ્ટ પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 6 સપ્ટેમ્બરે રાજ્યમાં વરસાદની સ્થિતિ નબળી પડી શકે છે. 6 તારીખે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા વરસાદ સાથે યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો 7 સપ્ટેમ્બરે નવસારી, દાદરા નગર હવેલી અને વલસાડમાં અલગ અલગ જગ્યાએ યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મેઘતાંડવથી ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ છે. 25થી 30 ઓગસ્ટ સુધી 47 લોકોના મોત થયા છે, જેમાં પાણીમાં ડૂબવાથી 31 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. જ્યારે મકાન પડવાથી 13 લોકોના મોત, ઝાડ પડવાથી 2 લોકોના મોત અને મકાનની દિવાલ પડવાથી એકનું મોત થયું છે. 2 6 તાલુકાઓમાં 100થી વધુ વરસાદ થયો છે, જેમાં મોટા ભાગના દક્ષિણ જિલ્લાના તાલુકાઓનો સમાવેશ થાય છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજથી આગામી 5 દિવસ ભારેથી અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ભરૂચ અને સુરત માટે રેડ એલર્ટ આપ્યું છે, જ્યાં ભારેથી અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. જ્યારે ભરૂચ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. 4, 5, 6 અને 7 સપ્ટેમ્બર દરમિયાન પર રાજ્યમાં ઓરેન્જ અને યલો એલર્ટ સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે.